નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે નવસારી જિલ્લાના ખેરગામ ખાતે અને ખેરગામ ખાતે થોડાક દિવસ પહેલા જ એક હુમલો થયો અને હુમલો થયો છે માજી જિલ્લા સભ્ય એવા ધર્મેશભાઈ પટેલ ઉપર. અને આજે આપણે ધર્મેશભાઈ પાસે આવ્યા છે. હુમલો થયાને ઘણા દિવસો વીતી ચૂક્યા છે. ગત અઠ્યાવીસ તારીખે આ ઘટના બનીને આજે સોળ તારીખ થઈ ચૂકી છે, સોળમી સપ્ટેમ્બર આજે થઈ ચૂકી છે ને આટલા દિવસ થયા છતાં કોઈ નક્કર કાર્યવાહી થઈ નથી. એ સંદર્ભે આજે આપણે એમની સાથે વાત કરીશું. ધર્મેશભાઈ, શું ઘટનાને એના પછીની શું એક્શન પોલીસ તરફથી?
પોલીસ તરફથી કોઈ એક્શન લેવા જે લેવી જોઈતી હતી પોલીસવાળાએ તે નથી લીધી. જે લોકોએ જ્યારે મારું નિવેદન લીધું, જે અમે લખાવતા હતા તે પણ નથી લખ્યું એ લોકોએ. જ્યારે અમે કહેતો હતો કે પાઇપથી મારવામાં આવ્યું છે મને, ત્યારે એ લોકોએ લાકડાથી લખ્યું. અને જ્યારે અમે કીધું એ લોકોને કે ભાઈ લાકડાથી નહીં પાઇપથી બી વાર કર્યો છે, ત્યારે એ લોકો કહેતા મને જવાબ આપ્યો કે હવે શેકશાક નહીં થાય અમારાથી, એટલે એ લોકો લાકડાનું જ રાખશે એમ. ત્રણસો સાતની જે કલમ લાગવી જોઈએ તે નથી લાગી, એટલા માટે એ લોકોને હાજર કરીને છોડી દેવામાં આવ્યા છે.
જી, કારણ કે આ ઘટના જ્યારે જાણી છે, આપે જે આવેદન આપ્યું છે એ પ્રમાણે જોઈએ તો એટ્રોસિટીની પણ ફરિયાદ નોંધાઈ છે અને એવી ગંભીર ફરિયાદ થયા બાદ જામીન થવા એ પણ શંકાના દાયરામાં છે. બીજી વસ્તુ કે આગેવાન છો આપ, માજી જિલ્લા સભ્ય તો છો, સાથે સાથે હાલના જે સરપંચ છે એમના પતિ તરીકે પણ એક આપની છાપ છે, એક છબી છે, ઘણા લોકોના લોકસંપર્કમાં આપ રહો છો. આગેવાન તરીકે આગેવાન પર જ્યારે આ હુમલો થાય તો સામાન્ય માનવીની શું પરિસ્થિતિ? કાયદો અને વ્યવસ્થા ખેરગામમાં કેમ જળવાતી નથી?
જી, આ બહુ ખૂબ જ શરમજનક વાત છે કે અમારા જેવા આગેવાન પણ આજે સુરક્ષિત નથી. આજે અમારા જેવાને જો જસ્ટિસ નહીં મળતું હોય પોલીસવાળા તરફથી તો પછી સાધારણ માણસનું તો શું? એટલે પોલીસવાળાએ એક્શન લેવી જોઈએ ને જે જે કલમ લાગુ પડે છે એ લગાવવી જોઈએ એ લોકોએ.
બિલકુલ, ખેરગામ એક વિકસિત વિસ્તારમાંથી આવે છે અને ઘણું ફોરવર્ડ ખેરગામ થઈ ચૂક્યું છે. પોલીસ સ્ટેશન અહીંયા આવ્યા બાદ ઘણી બધી ઘટનાઓ આજે જ છાપવામાં આવ્યું છે કે મિની દમણ તરીકે ફેમસ થઈ ગયું છે, ખુલ્લેઆમ દારૂનું વેચાણ થાય છે, સામાન્ય માનવીઓ પર આવા અત્યાચાર થતા હોય છે. આપ આગેવાન છો, શું જુઓ છો, કઈ દ્રષ્ટિથી તમે આ આ બધું જુઓ છો ખેરગામમાં જે ચાલી રહ્યું છે હાલ?
ખેરગામનું પોલીસ પ્રશાસન હમણે આંધળું થઈ ગયું છે, કારણ કે ઠેર ઠેર દારૂના અડ્ડા ચાલે છે. જેમ દમણમાં ચાલે છે એવી જ રીતે અહીંયા ચાલે છે. આજે નવા અડ્ડા બી ખુલી ગયા છે બીજા બધા. એટલે એ લોકોએ જે એક્શન લેવી જોઈએ તો લેતા જ નથી. ખેરગામને અનસેફ બનાવી દીધું છે એ લોકોએ. જે આજે જો પોલીસ જો ધારે ને તો આજે આ દેશમાં ક્રાઇમ પણ નહીં થાય, પણ એ લોકોને લીધે એ લોકોનું જે કાર્ય છે, કારણ કે એ લોકો ભ્રષ્ટાચાર જ કરીને બેઠા છે આજે, એટલે એના લીધે જ આ બધા ક્રાઇમ બી વધી રહ્યા છે.
જી ધર્મેશભાઈ, ખાસ કરીને પત્રકાર જે હોય છે ચોથો સ્તંભ હોય છે. ગત દિવસોમાં પત્રકારના પરિવાર પર હુમલો થયો છે, હાલ પણ પત્રકારની જે પ્રાઇવેટ પ્રોપર્ટી છે એ પ્રાઇવેટ પ્રોપર્ટીને નુકસાન પહોંચાડ્યું છે. તો આજે તત્વો છે, અસામાજિક તત્વો છે, એને પ્રોત્સાહન મળવાનું કારણ પણ આ જ હોઈ શકે, કારણ કે કાયદા અને વ્યવસ્થાનો ડર કોઈને રહ્યો નથી.
નથી નથી કારણ કે પોલીસ કોઈ એક્શન જ નથી લેતી તો પછી કોઈને ડર જ નથી. આજે પૈસા આપે છે એટલે કોઈ બી માણસ છૂટી જાય છે. એટલે પૈસા આપીને છૂટું, ક્રાઇમ કરો ને પૈસા આપો એટલે તમારે છૂટા.
આપ હવે છેલ્લે શું વિચારો છો, કોઈ નક્કર દાખલા સ્વરૂપ કોઈ એવો એક્શન પોલીસ લે અને જે આરોપીઓ છે એ પકડાય અને જેલના સળિયા પાછળ ધકેલાય, તે માટે આગામી તમારી શું રણનીતિ રહેશે?
ખરેખર તો ડીવાયએસપી સાહેબે જે મારું નિવેદન લેવું જોઈએ એ નથી લીધું, અને મારું નિવેદન લેવા વગર એ લોકોને જામીન કેવી રીતે મળી મળી ગયા એ મને ખબર નથી પડતી. ખરેખર તો મારું નિવેદન પહેલાં લેવું જોઈએ, એ લોકોએ મારી મારી પરિસ્થિતિ સાંભળવી જોઈએ, શું એકચ્યુઅલી ઘટના બનેલી, શું થયેલું, ને પછી એ લોકોને હાજર કરીને પછી એ લોકોને છૂટા કરવા જોઈએ. પરંતુ મારું નિવેદન લેવામાં આવ્યું નથી. મેં આ મેસેજ બી મોકલાવ્યો છે કે મારું નિવેદન ક્યારે લેવાશે, પરંતુ હજુ સુધી નિવેદન લેવાયું નથી.
જી ધર્મેશભાઈ, અમે આવ્યા પાંચ દસ મિનિટથી આપને જોયા. અઠ્યાવીસ તારીખની ઘટના બાદ આજે આટલા દિવસો છતાં આપને ઊભા રહેવામાં કે ચાલવામાં તકલીફ પડી રહી છે.
હા, અત્યારે મને ચાલવામાં ખૂબ જ તકલીફ થાય છે, ઉઠવામાં બેસવામાં તકલીફ થાય છે. મારે પાછળના કમરના ભાગમાં વાર લાગેલો છે પાઇપનો, અને પગમાં બી ખેંચ આવે છે આખું, એટલે મને ચાલવામાં ખૂબ જ તકલીફ થાય છે. ઉઠવા બેસવામાં બી, સુવામાં બી મને તકલીફ થાય છે હજુ બી.
તો આપ સાંભળી રહ્યા હતા ધર્મેશભાઈ જે માજી જિલ્લા સભ્ય રહી ચૂક્યા છે, હાલના જે સરપંચ છે એમના પતિ છે એવા ધર્મેશભાઈ પટેલ પોતે સક્ષમ આગેવાન હોવા છતાં જો એમને ન્યાય ન મળતો હોય તો સામાન્ય જનતા કોની પાસે ન્યાયની અપેક્ષા રાખે? KHERGAM POLICE હવે કોઈ નક્કર પગલાં લે છે કે કેમ એ આગામી દિવસોમાં જોવું રહ્યું. આ ઘટનામાં ધર્મેશભાઈના પત્ની અને હાલના ખેરગામના સરપંચ શ્રી એવા ઝરણાબેન આપણી સાથે જોડાયા છે, એમની પાસે પણ માહિતી લઈએ. ઝરણાબેન, શું ઘટના હતી એ તો ખ્યાલ આવી ગયો, પણ એના પછી પોલીસ દ્વારા જે કાર્યવાહી થવી જોઈએ એનાથી શું આપ સંતુષ્ટ છો?
ના, અમે સંતોષ નથી, કારણ કે એક સરપંચ તરીકે, એઝ અ સરપંચ તરીકે જ્યારે મારા પતિ પર હુમલો થતો હોય તો ખૂબ જ શરમજનક વાત છે કે પોલીસ તંત્ર પાસે જે આશા હતી, જે જ્યારે જ્યારે પોલીસ તંત્રને સરપંચની જરૂર હોય છે અમે એમને સહકાર આપીએ છીએ કે ગામની અંદર આપણે ન્યુસન્સ ના ફેલાય તે માટે અમે દરેક વખતે સપોર્ટ કરીએ છીએ. પણ જ્યારે અમારા ઘરની વાત આવે છે તો પોલીસ તંત્ર અમારી સાથે નથી. જે દિવસે સાડા આઠ વાગ્યાની ઘટના બની હતી અને અમે જ્યારે હોસ્પિટલ એમને લઈ ગયા તો તે સમયે પીઆઈ મેડમ આવ્યા અને પછીથી અમે અમને કીધું કે પોલીસ સ્ટેશનમાં તમે આવો. એટલે જે યશ લાડ છે એમનું નિવેદન લેવા માટે એમને ત્યાં બોલાવ્યા અને અમે કીધું કે ભાઈ, મારા પતિને જ્યારે વધારે વાગ્યું છે તો તમે એમનું પણ નિવેદન લેવો, એમનું એફઆઈઆર તમે કરો. તો મને કહેવામાં આવ્યું કે એક જ કેસમાં બે એફઆઈઆર થતી નથી, એક જ તમારે કરવી પડશે. તો મેં કીધું કે હું આગેવાન છું, મારા પતિને વધારે મારેલું છે, તમે એમનું લેવો. તો યશભાઈએ અમારી સાથે સહમત થઈ એ સાક્ષીમાં રહ્યા છે અને મારા હસબન્ડનું એફઆઈઆર કરી છે. હવે તે સમયે બી એટલું અસંતોષ હતું અને પછી ત્યાં અમારી એફઆઈઆર ના લેવામાં આવી અને અમે ત્યાંથી નીકળી અને રેફરલ હોસ્પિટલમાં અમે હું મારા હસબન્ડ પાસે આવી ગઈ અને રાત્રે બે વાગે નિવેદન લેવામાં આવ્યું. તો મારે કહેવાનું એવું કે હું એક પ્રથમ નાગરિક છું, જો મારી સાથે આ ઘટના થતી હોય તો એકદમ શરમજનક વાત છે કે પોલીસ તંત્ર અહીંયા નબળું પડે છે.
જી બિલકુલ. આના માટે આગેવાન તરીકે, એક પત્ની તરીકે તો આપ કરી જ રહ્યા છો, એક આગેવાન તરીકે ઉચ્ચ કક્ષાએ એવી કોઈ ફરિયાદ તમે કરી છે ખરી?
આગેવાન તરીકે અત્યારે અમે એક આવેદનપત્રક આપ્યું છે મામલતદાર કચેરીમાં. તો ત્યાં જે માનનીય વડાપ્રધાન સાહેબ અને મુખ્યમંત્રી સાહેબ બધી ત્યાં અમે રવાના નકલ કરી છે કે અમારી સાથે જે ઘટના બની છે, જે કલમો એમણે લગાવી હતી પોલીસ તંત્રોએ, એ નબળી કલમો લગાવી છે. જેમ કે અમને પેલા જે બિઝનેસ પાર્ટનર હતા એમને ચાર નામ ખબર હતી યશ પટેલ, યશ લાડને, તો એમણે ચાર નામ લખાવ્યા અને પીઆઈ મેડમે ખાલી ચાર નામ લખ્યા. હવે અન્ય પંદરથી વીસ વ્યક્તિઓ હતા ત્યાં સાથે હુમલામાં, તો એ જે કલમો લગાવવી જોઈએ કે રાયોટિંગની કલમ લગાવવી જોઈએ, તો એ વસ્તુથી અમને અસંતોષ હતો અને એ આવેદન આપી અમને અમે મુખ્યમંત્રી, વડાપ્રધાન સુધી અમે રવાના કરી છે. એના માટે અમે માંગણી કરી છે કે અમને સરખો ન્યાય મળે.
ક્યાંક પરપ્રાંતીયો હોય, ક્યાંક અન્ય રાજ્યોમાં જે ઘટનાઓ યુપી બિહાર તરફ બનતી હોય, એવી ઘટના ખેરગામ માટે શરમજનક છે, દેખીતી વસ્તુ છે. પણ ખેરગામ સિવાય પણ તાલુકામાં, ખેરગામ તાલુકામાં પણ પોલીસ નિષ્ફળ જઈ રહી હોય એવું ક્યાંક ને ક્યાંક લાગે છે, કારણ કે આ એક પહેલી ઘટના નથી. આની અગાઉ ધારાસભ્ય કક્ષાના વ્યક્તિ પર હુમલો થયો છે ખેરગામની અંદર. એક વડીલ છે જે ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવે છે ખેરગામ તાલુકામાં, એની પર હુમલો થયો છે. હાલમાં જ એક પત્રકાર પર હુમલો બાજુના ગામમાં થયો છે ને એ પણ પોલીસ જોડે સંકળાયેલા વ્યક્તિ જોડે, એ ખુલ્લેઆમ દારૂના અડ્ડા ચલાવે છે, એની પર પણ એફઆઈઆર થઈ છે. તો કાયમ ને કાયમ આરોપીને છાવરીને ફરિયાદીને વધારે ટોર્ચર થતું હોય છે એવું ક્યાંક ને ક્યાંક તમને લાગી રહ્યું છે?
અમને ખૂબ દેખાઈ રહ્યું છે કે જ્યારે ખેરગામ તાલુકાની વાત કરીએ તો ખેરગામ તાલુકામાં પણ આવા નાના મોટા બનાવો બનતા જ છે, લોકોને મારે પણ છે, પણ ક્યાંક અમારો આદિવાસી સમાજ કચડાયેલો છે, કચડાયેલો વર્ગ છે, સપોર્ટ નથી મળતો એટલે એ લોકો અવાજ નથી ઉઠાવી શકતા. એમને સપોર્ટના કારણે એ લોકો દબાઈને બેસી જાય છે, પણ અમે દબાવવાવાળા નથી. જ્યારે મારા મોટા ભાઈ અનંત પટેલ પર હુમલો થયો હતો તે સમયે પણ અમે અડીખમ એમની સાથે હતા અને આજે પણ ડરવાના નથી. ભલે પોલીસ તંત્ર નબળું હોય, અમને સપોર્ટ ના કરે, પણ આજે અમારો આદિવાસી સમાજ અમારી સાથે છે અને ક્યાંક ને ક્યાંક અમને ન્યાય મળશે એની આશા અપેક્ષા અમે રાખીએ છીએ. અને જે દારૂની વાત કરીએ તો ખેરગામ ગામની અંદર ઠેર ઠેર દારૂના અડ્ડા ચાલે છે. અમારું જે અહીંયા આસ્થા તળાવ છે ત્યાં બ્યુટિફિકેશન અમે કરતા છે ગ્રામ પંચાયતથી, તો ત્યાં અમે લાખો રૂપિયા લાખીએ છીએ, પણ ત્યાં એક દારૂનો અડ્ડો ચાલે છે ખુલ્લેઆમ. પોલીસ તંત્રમાં પીએ જે પીએસઆઈ ગ્રામિત સાહેબ હતા એમને મેં લેખિતમાં આપ્યું છે. અત્યારે પીઆઈ મેડમને કીધું છે કે ભાઈ ગામની અંદર ન્યુસન્સ ફેલાય છે, દારૂના અડ્ડા ચાલે છે, ગાંજા પી છે લોકો, તમે એમને પકડો. આજે રસ્તા પર જે બસો રૂપિયા રોજ મજૂરી કરે છે એમને પકડીને એ લોકો અંદર મૂકે છે કે ભાઈ એમને મેમો ફાડીને આપે છે. મેં એમ કીધું કે તમારાથી જો દારૂના અડ્ડા બંધ ના થતા હોય તો ગુજરાતની અંદર તમે દારૂબંધીનું એ કરી છૂટ આપી દેવો, તમારાથી થતું જ ના હોય તો પછી શાના માટે કહો છો કે ગુજરાતની અંદર દારૂબંધી દારૂબંધી? આટલા મોટે એ લોકો જે શું કહેવાય કે તાલુકા લેવલનું અમારું ગામ છે તો એની અંદર પણ આ ન્યુસન્સ ફેલાય તો એ જરા પણ ચલાવી લેવામાં આવશે નહીં. અને અમને એ આશા છે કે જો અમને ન્યાય ન મળે તો અમે આદિવાસી સમાજ એક સાથે, દરેક સમાજો અમારી સાથે છે જ, પણ જ્યારે અમારા આદિવાસી દીકરા ઉપર કંઈ હુમલો થતો હોય તો અમે જરા પણ ચલાવી લેશું નહીં.
જી બેન, આપે જે જણાવ્યું તેમાં જે કિસ્સાઓ હોય, એક વડીલની વાત હોય, આપણા સૌના લોકલાડીલા એવા ધારાસભ્યશ્રીની વાત હોય, એક પત્રકારની વાત હોય અને એક આગેવાનની વાત હોય, તમામ આદિવાસી સમાજમાંથી આવે છે. તો શું કાયમી આદિવાસી સમાજને જ કચડવાનો પ્રયાસ થાય છે? આવી રીતે કાયદાનો ગેરઉપયોગ કે દુરુપયોગ કરીને આરોપીઓને હંમેશા છૂટો દોર આપી દેવામાં આવે છે. ગંભીર ગુના કહી શકાય. ધર્મેશભાઈ વાત જણાવી કે લાકડાની જગ્યાએ લોખંડના પાઇપથી આજે પણ એમને ચાલવાની તકલીફ છે, તો ત્રણસો સાત જેવી ગંભીર કલમો ઉમેરવી જોઈએ. એટ્રોસિટી તો થઈ છે, તો ક્યાંક ને ક્યાંક આરોપીને છાવરવાનું કામ ચોક્કસથી આ કેસમાં જણાઈ રહ્યું છે. આ એક પરિવાર હવે ન્યાયની અપેક્ષા રાખી રહ્યો છે. હવે ઉચ્ચ કક્ષાના પોલીસ અધિકારીઓ આની પર શું એક્શન લે છે અને શું ખરેખર આ પરિવારને ન્યાય અપાવે છે કે કેમ, એ આગામી દિવસોમાં જોવું રહ્યું.